માતાજી, મારું જેને ભલું કર્યું એનું બધાનું મારી કુળદેવી માં અંબે અર્બુદે વાનવટી મારું જેને સારું કર્યું એ બધાનું સારું કરજે ને એમને બહુ સુખી કરજે માતે.
ફ્રેન્ડ્સ, આજે એક નવી વાત લઈને આવ્યો છું. Seva Samarth Foundation સિદ્ધરાજસિંહ અને રાગિણીબેન બિપિનચંદ્ર સેવાકાર્ય ટ્રસ્ટ મનીષ ગૌર એક સરસ વાત લઈને અમે આવ્યા છીએ કે જે રોડ પર રખડતા લોકો, જેમને ઘરમાંથી અમુક વાર કાઢી મૂકેલા હોય છે, એ લોકોને એક નિવાસસ્થાન આપીએ છીએ અને જમવાનું પણ આપીએ છીએ. એ કેવી રીતે એ હું આપને સમજાવું છું. Seva Samarth Foundation એ લોકોને નવડાવી ધોવડાવી એકદમ ક્લીન કરી અને એક જગ્યાએ એમને રહેવાનું સ્થાન આપે છે અને એ લોકોને રાગિણીબેન બિપિનચંદ્ર સેવા કાર્ય ટ્રસ્ટ જમવાનું પહોંચાડે છે. આ રીતે અમે સંયુક્ત રીતે એક સેવા કરી રહ્યા છીએ અને હું તમારી પાસે એટલા માટે આવી રહ્યો છું કે આ વિડીયો જોઈ અને તમને અપીલ કરું છું કે આપના ધ્યાનમાં કાંઈ પણ રોડ ઉપર કોઈ પણ નિસહાય લોકો હોય, જે ગાડા ઘેલા સમજણવાળા કાઢી મૂકેલા, તો ચોક્કસ Seva Samarth Foundation અને રાગિણીબેન બિપિનચંદ્ર સેવા કાર્ય ટ્રસ્ટનો સંપર્ક કરજો. અમે એમને ત્યાંથી લઈ આવીશું, એમને એક જગ્યાએ નિવાસસ્થાન આપીશું અને જમવાની વ્યવસ્થા પણ કરી આપીશું. અને હું અને સિદ્ધરાજસિંહ એક પ્લાનિંગમાં છીએ કે એમને કંઈક કામ પણ આપીએ, જેથી બે પૈસા એ લોકો કમાઈ પણ શકીએ. પણ એ હજુ શક્ય બન્યું નથી, એના માટે વિચારધારા ચાલુ છે. આભાર.
મને લેવા આવ્યા એ ફોન કોઈએ કર્યો હતો કે
તમને લેવા માટે ફોન આવ્યો હતો.
એટલે ત્યાં નારોલનો જ છે માણસ.
એ નારોલવાળા ભાઈએ છે ને, અહીંયા મનીષભાઈ કરીને છે ને, એ રાગીની બેન કરીને એમનું ટ્રસ્ટ ચાલે છે, ટિફિન સેવાને કરે છે. એમનો ફોન એમને આવ્યો ને મનીષભાઈનો ફોન મને આવ્યો. એક દાદા છે, છેલ્લા 3-4 મહિનાથી બોલે રોડ ઉપર છે બાપુ, તો તમે જઈને લેતા આવો. એટલે હું તમને ત્યાં લેવા માટે આવ્યો.
સરસ સરસ, મારી માતાજી એમનું ભલું કરજે. માતાજી, મારું જેને ભલું કર્યું એનું બધાનું મારી કુળદેવી માં અંબે અર્બુદે વાનવટી મારું જેને સારું કર્યું એ બધાનું સારું કરજે ને એમને બહુ સુખી કરજે માતે. જો એક વાત કહું, સાચી ને સરળ વાત. 1.5 વર્ષ પહેલાં મારા ઘેરથી એ આવી હતી. એને ચાલવું હોય ને તો સંડાસ જવું હોય કે પેશાબ કરવો હોય તો પણ ભગવાને એને બોલાવી લીધી, એ બહુ સારું કર્યું. અને બીજું શું થયું, મને રોડ ઉપર કાઢ્યો.
જો અહીંયા તમારા જેવા ઘણા બધા છે, દાદી છે, આ દાદા છે, અંદર ઘણા બધા લોકો રહે છે, જે લોકોને હું રોડ ઉપરથી જ લઈને આવ્યો છું. અને બે ટાઈમ ખાવા પીવાનું બધું અહીંયા. એટલે ભગવાનનું નામ લેવાનું હવે, અને જે તમારી જોડે જો કોઈ પણ બનાવ બન્યો એ ભૂલી જવાનો.
હું તો ભૂલી જ આ તો તમે મને એવું લાગ્યું કે તમને થોડું આમ, પણ મોર વાત, મારે તો ત્યાં બેઠો તો રોડ ઉપર, તો મારા પાસે શું કામ હતું?
અને અત્યારે ના, સાચી વાત છે, થોડું અમારે પણ જાણવું જરૂરી છે.
એટલે આરામથી રહેતો હતો. પણ જો મારું નસીબ મને ક્યાં લઈ આવ્યું, મારી માતાજી મને ક્યાં લઈ આવી.
સાચી, કર્મોનું ફળ મળતું હોય છે દરેક વ્યક્તિને, એ પ્રમાણે આપણને, બરાબર.
તો આજે મળ્યું જ ને મને, આજે મળ્યું તાજું દેખીતું.
કશો વાંધો નહીં ને દાદા. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદાને અત્યારે અમે અમારા શેલ્ટરમાં લઈને આવ્યા છીએ અને દાદા એમની દુઃખભરી કહાની કીધી કે એમને એક્સિડન્ટ થઈ ગયું હતું, અત્યારે પગમાં બી નાની મોટી પ્રોબ્લેમ હતી ને અત્યારે એમને પગમાં સળિયો નખાવે છે. કહેવાનો મતલબ એટલો જ હોય છે કે જે રીતના દાદાએ વાત કરી કે ક્યાંય ને ક્યાંય દરેક વ્યક્તિને પોતાના કર્મોની સજા કે કર્મોનું ફળ મળતું હોય છે, તે રીતના જ કહેવાય કે અમે પણ માત્ર નિમિત્ત બનીએ છીએ. ભગવાન ઈશ્વરના સૂચના મુજબ તો એક પાંદડું પણ હલતું નથી. એ રીતના આજે એમને હુકમ કર્યો કે આજ સવારે જ ફોન આવ્યો કે જે મનીષભાઈ રાગિનીબેન ટ્રસ્ટ કરીને એમનું એનજીઓ ચાલે છે અને ટિફિન સેવા પૂરી પાડે છે. ટિફિન સેવાની સાથે સાથે નાના મોટા સેવાનું કામ અમારી સાથે પણ જોડાયેલા છે. અહીંયા પણ અમે લોકો એમની સાથે મળીને બપોરની જમવાની વ્યવસ્થા કરેલી છે. એકબીજાના સપોર્ટથી સુંદર મજાનું અહીંયા અમારી સાથે પણ કામ કરે છે. એમનો ફોન એક ભાઈ ઉપર ગયો અને ભાઈએ ફોન કર્યો એમને, મનીષભાઈને, અને મનીષભાઈ અમને ફોન કર્યો, તાત્કાલિક એમને લઈને આવી ગયા છીએ. ઘણી બધી પારિવારિક સમસ્યાઓ હોતી હોય છે જીવનની અંદર, પરંતુ ક્યાંય પણ આપણે ક્યાંય દખલગીરી કરવા નથી માંગતા અને ક્યાંય પણ એવી દખલગીરી કરીને અમારી સંસ્થા કોઈ પણ જાતનું એ કરવા નથી માંગતી કે કોઈને પણ આવી તકલીફ પડે. બસ એમને જે પણ તકલીફ હતી રોડ ઉપર, જે છેલ્લા 3 મહિનાથી પીડાઈ રહ્યા હતા, તો તેમને અત્યારે અમારા શેલ્ટરમાં લઈને આવ્યા છીએ. બસ એમને સારું ભગવાન જીવન આપે અને લાંબુ આયુષ્ય આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને પગ માટે પણ અમે પ્રયત્ન કરીશું, જો આમાં કંઈ સુધારો થતો હશે તો મેડિકલ તપાસ પણ કરાવીશું. ત્યાં સુધી આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો.